નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું jasmine Mattressની દુકાન કઈ જગ્યાએ આવેલી છે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે અમે કઈ કઈ પ્રોડક્ટ રાખીએ છીએ અને કઈ કઈ પ્રોડક્ટ સેલ કરીએ છીએ. તો મિત્રો, અહેમદાબાદમાં દરેકે દરેક પ્રોડક્ટની માહિતી તમને મળી જવાના છે. આ રૂના ગાદલા છે બોક્સવાળા, જે તમને વ્યાજબી ભાવમાં બનાવીને આપવામાં આવે છે. એમાં ફેબ્રિકની ચોઈસની વાત કરીએ તો આ રીતના ફેબ્રિક હોય છે. બ્લુ, કોફી, મરૂન આવા ત્રણ કલરમાં એ અમે ગાદલા બનાવીએ છીએ. પછી આ ઓશિકા છે, કોટન રૂના ઓશિકા છે, વોશેબલ રૂના. પછી આ વોશેબલ રૂની ગાદીઓ છે, જે અત્યારે હોસ્ટેલનો ઓર્ડર આવેલો છે એના માટેની. મિત્રો, બધી જ માહિતી આજે આપવાનો છું, વિડીયોને લાસ્ટ સુધી જોજો. આ કોટન મેટ્રેસ છે મિત્રો. પછી આ ફોમના મેટ્રેસ છે, રેક્રોનના પીલો, પછી કોટનના રૂના પીલો છે, બરોબર. આ મેટ્રેસની અંદર આ તમે જોઈ રહ્યા છો, આ મેટ્રેસ તમારે દુકાન હોય, કપડાનો શોરૂમ હોય, એમાં મૂકવા માટે આ મેટ્રેસ ચાલી રહ્યા છે અત્યારે. 100 રૂપિયા સ્ક્વેર ફૂટમાં આ આવી જશે તમારે. એટલે કે 3 બાય 6નું મેટ્રેસ હોય ને તો 1800 રૂપિયાનું એક થાય. 4 ઇંચનું આવે છે, 5 ઇંચનું આવે છે, સોરી. પછી આ પણ એ જ છે, તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી. આ પણ 100 રૂપિયા સ્ક્વેર ફૂટવાળું મેટ્રેસ છે, આર્મોરનું મેટ્રેસ છે. આ બેઠક માટે ખૂબ જ કમ્પ્લીટ વસ્તુ છે મિત્રો. જેમ કે તમારા દુકાનમાં કસ્ટમર આવે ને તેને બેસવા માટે બહુ જ સારી વસ્તુ છે આ. એના સિવાય પછી તમારે એનાથી સસ્તી જોઈતી હોય એકદમ રેડીમેડ ક્વોલિટીની, તો તમારે આ મેટ્રેસ લઈ લેવી જોઈએ. આ તમારે 80 રૂપિયા સ્ક્વેર ફૂટમાં આવી જશે. 4 ઇંચની મેટ્રેસ છે, જે દુકાનના અને શોરૂમોમાં ચાલે છે, કપડાના શોરૂમોમાં. બેઠક માટે તમારે આ વસ્તુ એકદમ યોગ્ય વસ્તુ છે. આ વસ્તુ તમે પરચેસ કરી શકો છો. અને કસ્ટમરો માટે પણ આપણા જોડે મેટ્રેસ છે, એ પણ હું તમને બતાવી દઉં છું. આ છે પ્યોર ફોમથી બનેલું મેટ્રેસ. આની લાઈફ 4 વર્ષની રહેશે. 4 વર્ષ સુધી કશું પણ થાય તો મેટ્રેસને રિપ્લેસ કરીને આપવામાં આવશે. હીરા ગોલ્ડ કંપનીનું આ મેટ્રેસ છે, જે તમે જોઈ રહ્યા છો. પછી વોશેબલ રૂમાં, વ્હાઇટ વોશેબલ ફાઇબર રૂમાં બનાવેલી ગાદી અહીં રહી. અત્યારે વ્હાઇટ વોશેબલ રૂની ગાદી છે. આ સુવામાં બહુ જ કમ્ફર્ટેબલ વસ્તુ છે. વોશેબલ રૂ છે, પોચું રહેશે. લાઈફ ટાઈમ આ ગાદલું પોચું રહેવાનું છે. 8-10 વર્ષ સુધી આ ગાદલાને કશું પણ નહીં થાય. ડનલોપની ગાદી બતાવી દીધી, આર્મોરની ગાદીઓ બતાવી દીધી અને રૂની પણ ગાદીઓ બતાવી દીધી. હવે તમને ફોર્મ બતાવી દઉં કે ફોર્મ કેવા પ્રકારનું આવે છે, આર્મોર કેવા પ્રકારનું આવે છે.
તો મિત્રો, આ ફોર્મ છે, 40 ડેન્સિટીનું આ ફોર્મ છે. પછી આ સુપર સોફ્ટ છે, એના ઉપર લાગે 2 ઇંચનું સુપર સોફ્ટ છે. આ તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી, આ સુપર સોફ્ટ આવે છે. આ ડનલોપ છે, આ ફોર્મ કહેવાય આને બેઝિક. પછી આ રૂનું ઓશીકું છે, આપણી પ્રોડક્ટ છે આ. આમાં 100-150 રૂપિયા સુધીનું આપણે ઓશીકું બનાવીએ છીએ કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે. બોક્સ ગાદલામાં 6 બાય 6, 4 બાય 6, 3 બાય 6, 5 બાય 6 જે પણ વસ્તુ જોતી હશે ને એ મળી જવાની છે. વોશેબલ રૂમ આપણે કયું રૂ વાપરીએ છીએ એની પણ તમને માહિતી આપી દઉં. આ વોશેબલ રૂ છે, આ ફાઈબર રૂ છે વોશેબલ. આ વસ્તુ આપણે બોક્સવાળા ગાદલા જે રૂમાં બનાવીએ છીએ વ્હાઇટ વોશેબલમાં બને છે. નજીકથી બતાવી દઉં મિત્રો, આ ફાઈબર રૂ છે, બહુ સારી ક્વોલિટીનું રૂ પણ આપણે યુઝ કરવાના છીએ. એના સિવાય ફેબ્રિકની ચોઈસો મેં તમને બતાવી દીધી અને તમે બાયડ બાજુ વિઝિટ કરો છો તો રેડિયમને સીટ કવરનું પણ કામ થઈ જશે. સીટ કવરનું પણ તમે જોઈ શકો છો, રેડિયમનું પણ છે. આપણે મલ્ટિપલ બિઝનેસ કરીએ છીએ અને મેન્યુફેક્ચરિંગ યુનિટની વાત કરીએ ને તો કોટન મેટ્રેસનું મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ છે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને તમારે અમદાવાદમાં કોઈ પણ ડનલોપનું કે રૂનું ગાદલું પરચેસ કરવું હોય ને તો ચોક્કસ એકવાર ઇન્ક્વાયરી કરજો. અમે તમને સરખી માહિતી આપશું, હોમ ડિલિવરી કરી દઈશું, કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ છે. ચોક્કસથી સમગ્ર અમદાવાદમાં કોઈપણ જગ્યાએથી ઇન્ક્વાયરી કરી શકો છો, આપણે પહોંચાડી આપીશું. બજાર કરતાં 1000થી 2000નો ફાયદો પણ થશે. વસ્તુ આપણે વ્યાજબી ભાવમાં વેચીએ છીએ અને ઓનલાઈન સેલિંગના કારણે આપણે વધુ પ્રોડક્ટ સેલ કરીએ છીએ એટલે ભાવ વ્યાજબી રાખવામાં આવેલા છે.